મોરબીના હળવદમાં કોર્ટ પરિસર બહાર મામલતદાર ઓફિસ નજીક બે પક્ષો વચ્ચે બબાલની ઘટના સામે આવી છે. બે લોકો કોર્ટમાં મુદત પૂર્ણ કરીને બહાર નીકળ્યા ત્યારે તેમના પર ત્રણથી ચાર લોકોએ તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો, તો સાથે જ ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. જોકે ફાયરિંગનો પ્રયાસ નિષ્ફળ ગયો હતો. સમગ્ર ઘટનાને પગલે હળવદ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને સ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. આ મામલે Halvad police incharge P I Deepak ઢોલેએ જણાવ્યું હતું કે દેવરિયા ગામના બે પક્ષો વચ્ચે માથાકૂટ થઈ હતી, જેમાં બે લોકો કોર્ટમાંથી મુદત પૂર્ણ કરીને પોતાના બાઇક પર સવાર થઈને બહાર નીકળતા હતા. તે સમયે ત્યાં કાર ઘસી આવી હતી અને કારમાંથી ત્રણથી ચાર જેટલા શખ્સો બહાર નીકળ્યા હતા અને પ્રાણઘાતક હથિયારો સાથે બંને લોકો ઉપર તૂટી પડ્યા હતા. આ અથડામણમાં બંદૂક તાકી ફાયરિંગનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આ પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. મિસફાયર થયેલી કારતૂસ પણ જપ્ત કરવામાં આવી છે.